તાણ મોટા નટા મજા હે. હાવ આનંદ આવે.
અરે લે
બેસર એને લઈ જા તો તાણમાં લઈ જા ભેગો. મિત્રો, અત્યારના વાગ્યા 6, અમે આવી ગયા નાવા નદીએ. ટી શર્ટ કાઢ નાખ. યુવરાજ સિંહ પણ આવ્યા હે. અજયભાઈ ડાંગર. ગામની નદી હે. સડી નથી કાઢવી, તું જવા દે. ઘણાય નાય છે. રસિકભાઈ હે, વિશાલભાઈ ડાંગર હે, રેનેશ મહેતા, અભયભાઈ, કિશોરભાઈ પણ નાય છે. પાણી એટલું બધું કઈ ઊંડું છે નહીં, પણ અહીંયા કદાચ તાણ એમ તો વધુ હે ભાઈ. જગુભાઈ એક જ બેઠા છે. યુવરાજ સિંહ ના નવરા ઓલા યુવરાજ સિંહ દીવે હે. રેનેશભાઈ બધા ફૂકું મારા ડોહા. રેનેશભાઈ, કેવું તાણ છે ભાઈ?
સારું છે હો ભાઈ તાણ.
સારું છે? હવે એવું તો હે ને.
ઘટે જ નહીં.
હા, તારે તો મજા લે હો યુવરાજ સિંહ. અરે પણ તાણ મોટા ન્યા આવી છે કા?
તાણ છે હો ભાઈ અહીંયા.
એટલામાં હે તાણ. વિશાલભાઈ ડાંગર છે, અભયભાઈ ડાંગર હે, રસિકભાઈ ઉંબલ, કિશોરભાઈ. તમારે બેન શું કરવાનું છે? કોકને તો હઈખે જ આવવા દ્યો. કોણ છે? શેઠા પાડો ઈ હે. હુકાઈ ગયો તું?
अबे साले तभी।
નહીં, મોબાઈલ ભાઈ નો હે.
ડૂબી જાહે. અરે સોટી ગયો મને.
બેસરભાઈ લઈ આવે શેમ્પુ, આગળ વાળ બાળ ધોઈ નાખવાનું છે. વાળ બાળ ધોવાના છે અટાણે. બેસરભાઈ ના વાળ આગળ ધોવાઈ જાય શેમ્પુ તાત્કાલિક.
લાય ધોવા.
હા, તારે ધોવા એમ
ડૂબી જાય આગળ.
આપણે નાખી લે શેમ્પુ કા? એમ હરખા ધો મળે, નકરો ખોડો હોય નહીં.
હરખા ધો મળી, નકરો ખોડો હોય નહીં.
સાબુ વાળી દેવું. સાબુ લઈ આવ્યો. સાબુ વિના નો મજા.
એક હાથે નહીં મેળ આવે, બંધ કરવો જોઈએ વ્લોગ. માથું બાથું ધોઈ નાખીએ હમાવ. એમાં ડૂબકી મારીને જ માથું ધોવું જોઈએ કા મોટા?
હવ ડૂબકી મારીને તો
પાણી એટલું હોય ને કે આમ ઘા કરે, ડૂબકી મારીએ તો. હા જ કરે. ગયો ગયો, જવા દે જવા દે. અહીંયા અહીંયા હેલા મોઢે ગયો પાછો. વાહ વાહ.
અમારા ખાટલો આવી ગયો છે. દાખલો બેઠો લાગે.
ગઈ લઈ.
આ મોટા સાબુ લઈ આવજે.
કાનમાં ભરી ગયું છે પાણી, નીકળી ગયું, એટલો બધો વાંધો નથી.
આંખું થઈ ગયું છે લાલ, આંખું થઈ ગયું છે લાલ.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
આંખું લાલ થઈ ગઈ મોટા?
તો
આંખું લાલ તો
પી પી નાવા ન આવ્યા હોય.
એ તો આવે છે આપણી પાસે માઇક અહીંયા જ પડ્યું, પણ આમાં માઇક કેમ લઈ આવવું? માઇક આમાં લઈ આવે એમ છે નહીં ભાઈ.
પાણીનો પ્રવાહ બહુ વધુ છે, પાણીનો ફ્લો વધુ
માઇકમાં પાણીનો ફ્લો વધુ છે. પણ આ બાકી આમ જો તાણ આવે છે કમ્પ્લીટ.
અરે મજા આવે મજા.
હમું આઈલે રાખવાનું. જો આમાં કિશોરભાઈ યુવરાજને શીખવાડે તરતા. આવડી જાય તરતા? ટ્રાય કર, ટ્રાય કર.
એ ઓલાનો સીન લે, ઓલો કોળા પગ કરીને બેઠો.
હા તારે તે ક્યાં હાલો, ત્યાં તણાઈ જાય. આના જાવું તાણમાં, બોલો તણાઈ જાય યુવી તું. આ ગયો ગયો. હા અહીંયા બહુ વિડીયો ઉતારે નહીં ભાઈ, આ તાણ છે ફૂલ. પ્રશાંતભાઈ ગોસાઈ આવી ગયા હે મજા લેવા ખાલી. જગુભાઈ અહીંયા બેઠા. જગુભાઈ તમારે નાવું નથી? જોવા જ આવ્યો, છોકરાનું ધ્યાન રાખવા આવ્યા ભાઈ જગુભાઈ. મારા મોટા બાપાના છોકરા હે. આમાં બધા ઘર ઘરના જ છે. આ મારા મોટા બાપાનો છોકરો કિશોરભાઈ, અંદર અભય આપણો ભત્રીજો, વિશાલભાઈ મારા કાકાનો છોકરો હે. બધા ઘર ઘરના જ છે. આ બાવાજીને ખોયડા બે હે, પણ પ્રશાંતભાઈની ધૂણ આવે એમ છે ભાઈ. અંબલભાઈ અમારા મારે શેમ્પુ, નાની ઉંમરમાં મોટું નામ. અને અમારા ગામમાં ઉર્ફે મોટો રસિકભાઈ હુંબલ શેમ્પુ બેમ્પુ મારે છે.
2 hours later.
ભાઈ આવી ગયા અગાસિયા નદીએથી નાઈ બાઈને આવ્યા શાંતિથી. મમ્મીએ કેળા લીધા હતા, આપણે એકાદું કેળું લઈ લીધું, ખાઈ નાખીએ કેળું. બાકી અહીંયા જો મોર હાટું ને બધું ઘઉં ને નાખેલું છે. આપણું ઝીંકોકડું નાનું રૂપાડું મારું ગામડું. મારા કાકાનું મકાન છે, આ આપણા છે. આપણે ત્રણ રૂમ, એક રસોડું ને ઓહરી છે, અમે ઢાર્યું છે. હોમ ટૂર થાય પછી વાર લાગશે, હોમ ટૂર કરાવશું આપણે. એરટેલની ડીશ છે પણ હાવ નવરી પડી, કોઈ જોતું બોતું નથી. બાકી આમ જો આ સામે દેખે ને ધજાવાળું રામ મંદિર છે. અમારા સરપંચના મકાન બને છે અહીંયા, એવું બધું છે. કેળું ખાઈ લે ખમો. હવે ગામ છે ને ભાઈ પ્રગતિના પંથે છે. જો અહીંયા શેર વગર મકાન બને. અમારા કાકાનો છોકરો છે પોલીસમાં અને એક કરે એસટીમાં નોકરી, સોલાર બોલારને ટકાટક છે. બાકી ગામડું અમારું ઝીંકોકડું છે, એટલે બધી વસ્તી નથી, I think 550 જેટલી એ છે. આપણા જૂના મકાન છે અમારા દાદા વખતના, બે ભાઈઓનું એક એક મકાન છે. વયસમાં હવે અઘોક્ષર છે. એસીનું જો આ રીતના ઢાંક્યું છે, પપ્પાએ ઢાંક્યું હતું. એવું બધું છે. પાણીનું પલરે નહીં, સેફટી રહે, એવું બધું છે ભાઈ. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. મળીએ કાલ નવા વ્લોગમાં, ફરીથી એક નવી શરૂઆત, એવું બધું છે. અને બધો સપોર્ટ સારો જ આપો, એમ કંઈ વાંધો નથી. બધાને ધન્યવાદ. અને આપણે વિડીયો નવા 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 લઈ આવશું, પણ આપણે કંઈ વ્લોગ ન હોય ને એટલે સમજવાનું કાયમ કેટલાક ટોપિક લઈ આવે. એકને એક ટોપિક જોઈને તમે બોરિંગ થાવ, મને કંઈ વાંધો નથી. બાકી આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જે પણ ચેનલમાં નવા આવ્યો હોય લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી આપણે વિડીયો મૂકીએ એટલે સીધા તમને મળી જાય. અને વિડીયો જોવાની કેવી મજા આવી તમે કંઈ કમેન્ટ નથી કરતા યાર, કમેન્ટ કરતા જાઓ તો મજા આવે. હા, તો મળીએ કાલે. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.